આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હા કલ્પેશભાઈ,
કેમ છે મારું સાહેબ, મજામાં?
બસ આનંદ છે.
જય ભીમ. હું હાલે?
જય ભીમ, જય ભીમ, બસ આનંદ છે.
હા, સારું પણ ઉપાડ્યું છો બધું તમે કામકાજ.
હે, રેડી છે?
રેડી, કાંઈ ન ઘટે એમાં.
શું વાત છે? હે,
હા, હું હમણાં વિડીયો બધા જોઉં છું ને.
હા બરાબર બરાબર. હા હા હા,
સારું કામકાજ કરો તમે બધું.
એમ ને એમ ને.
હા, એ બધું સમય પ્રમાણે બધું જરૂરી છે એમ.
હા બસ બસ બસ, હા દરેક વસ્તુની જે જરૂરિયાત હોય એ કરો, એટલી સમાજ સેવા છે ને, ગમે એ કરો એ, બરાબર ને?
હા,
બરાબર ને.
આપણો વિડીયો સડાઈ દયો, બીજું શું હોય તે.
કોનો?
મારો
શું વાત છે?
તો આપણે બાકી જ છે ને હજી.
નથી થયા હજી?
ના ના
એના પર બહુ કહેવાય, મને એમ કે થઈ ગયા હશે.
ના ના, બાકી છે. એમાં હું મેં એવું વિચાર્યું હતું, લગ્ન તો મારા કેદું ના થઈ ગયો, પણ મેં કીધું પેલા આપણે ધંધાનું કઈક કરી, સમજ્યા?
હા લે લે. હા એ તો એમ જ હોય ને, પેલા ધંધો સારો હોય તો જ.
કારણ કે અત્યારે જો આ સમયમાં ધંધો છે ને એ રાજા છે.
હા એ જ રાજા છે એ તો.
એટલે લગ્ન આપડા થઈ જાય ને પછી આપણે ટિફિન નું ડબલું લઈને આપણે બહાર ક્યાંક ગુલામી કરવા જવું.
હા હા હા.
અને આમે પહેલેથી હું આમ આંબેડકરવાદી અને બધા મહાપુરુષોને મેં વાંચેલા, સમજ્યા?
હમ હમ હમ
એ મારી 15 વર્ષની ઉંમરમાં રોહિદાસને વાંચ્યા ને,
હમ હમ
રોહિદાસનો એક દુહા તો મેં ઘણા બધા વાંચ્યા, પણ એક દુહો મેં જીવનમાં ઉતાર્યો કે પરાધીનતા પાપ હે જાન લેહુ રે મિત, રોહિદાસ દાસ પરાધીન છો કોણ કરે હે પ્રીત.
હમ હમ.
ગુલામને કોઈ પ્રેમ ન કરે.
બિલકુલ, બહુ સાચી વાત કરી.
એટલે સંત રોહિદાસે કીધું પરાધીનતા પાપ હે. પરાધીનતા એટલે બીજાને આધીન રહીને કામ કરવું એ મોટા મોટું પાપ છે.
હમ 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 હમ
આપણે અત્યારે ઘણા એમ કે ભાઈ આપણે ઘરનો ધંધો કરવો હોય, ઘરનો કઈક બિઝનેસ કરીએ એમ.
હમ હમ.
એ અત્યારે આપણે શિક્ષિત થયા એટલે અત્યારે આપણે એવું બધું વિચારીએ છીએ, પણ રોહિદાસે 700 વર્ષ પહેલા એવું કીધું તમે પરાધીનતા પાપ હે જાન લેવું રે મિત, રોહિદાસ દાસ પરાધીન છો કોણ કરે પ્રીત.
વાહ, સાચી વાત.
ગુલામને કોઈ પ્રેમ ન કરે, સમજ્યા? તમે ઘરનો ધંધો કરો, બીજાને આધીન રહીને તમે કામ ન કરો.
હમ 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 હમ.
જ્યાં રોહિદાસ સમારને હે ને મેં મારા પ્રેરણા મેં એનામાંથી લીધી, એના દુહાઓમાંથી, એનું જીવન ચરિત્ર બધું મેં વાંચ્યું. એટલે મેં નક્કી કરી લીધું હતું કે ઘરેથી તો કહેતા હતા કે છોકરાને આપણે પરણે દઈ, પણ મેં મને પેલા તમે ઘરનો ધંધો કરવા દો.
વાહ ભાઈ વાહ.
કે
હમ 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 હમ.
હું ભણતો ઉઠ્યો ને પછી હું કંપનીમાં કામે જતો, તો 2-3 વર્ષ મેં કંપનીમાં કામે કર્યું, પણ મેં કીધું આપણે ગમે ઘરનો ધંધો કરવો હોય પછી જ લગ્ન કરવા, સમજ્યા?
હા
એટલે
બરાબર બરાબર બરાબર. વાહ.
પછી મેં વિચાર્યું કે આપણે ગામડા ગામમાં રહેવી અને આપણે ક્યાંય બહાર કામે જવું ન પડે, આપણે ભેરા 5 માણસ બીજા કામ કરે, બીજાને આપણા દ્વારા રોજગારી મળે. એટલે મેં અત્યારે પશુપાલનનું કર્યું છે.
હમ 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 હમ
અને ગામમાં સરકારી ડેરી છે, ત્યાં આપણે સવારે દૂધ આપી દઈએ, ગામમાં ને ગામમાં 10 દઈએ, દૂધનો હિસાબ આવે.
હમ હમ.
કારણ કે મેં બધા ધંધાનું મેં માર્કિંગ કર્યું ને તો આ વ્યવસાય જેવો બીજો કોઈ વ્યવસાય જ નહીં, કારણ કે કોઈ ધંધો એવો નથી કે એમાં 10 દીએ હિસાબ આવે એમ.
હા બિલકુલ સાચી વાત છે. સાચી વાત.
પશુપાલનમાં તમારે મહિનામાં 3 વાર પગાર થાય સરકારી ડેરીમાં,
હા, અને રોજે રોજની જરૂરિયાત, ડેઈલી જરૂરિયાત.
અને રોજે રોજ તમે દૂધ લઈને ડેરી ગયા એટલે સીધી કોમ્પ્યુટરમાં ચીઠી નીકળે, આવ્યો ભાઈ આ તારીખના આ વારના એટલું દૂધ ના એટલા પૈસા.
હા હા બરાબર, રોજ વપરાય જાય, રોજ નવું રોજ નવું. સાચી વાત છે.
હા હા.
સાચી વાત છે.
એમ.
એટલે સારું છે અત્યારે મહિને 25-30 હજાર રૂપિયા વધે આપણી પાસે.
એમ કેટલી આમ ભેંસું ગાયું કેટલી છે?
મારી પાસે અત્યારે 7 ભેંસું છે.
વાહ, સરસ. હા હા.
હું પેલા શરૂઆતમાં એક ભેંસ લઈ આવ્યો હતો, સમજ્યા?
હમ હમ હમ.
પછી એમાંથી ને એમાંથી બચત કરીને વધારતો ગયો. હજી આપણે બિઝનેસ વધારવાનો છે.
એમ.
હા,
હમ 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 હમ. આમ ભેંસની કિંમત શું હશે અત્યારે?
એ તો જેવી ભેંસ, જો જાફરાબાદી નસલની ભેંસ હોય ને 10-12 લીટર દૂધ વાળી, તો હારામાં હારી ભેંસ લાખ રૂપિયો થાય.
હા હા. હે, 12 લીટર દૂધ કરે?
હા હા, 10-12 લીટર દૂધ કરે એક ટાણાનું.
સવારે 6 લીટર, સાંજે 6 લીટર એમ?
અરે એક ટાણાનું થાય 10-12 લીટર, ડોલ જ ભરવાની સીધી આખી.
હું વાત કરો?
હા, કારણ કે એ ભેંસ જાફરાબાદી ભેંસ છે ને, એ જેને તમે જે ખવડાવો ને એનું એ તમને વસૂલ કરી દે દૂધમાં એમ.
હા હા. વાહ ભાઈ વાહ, તો તો સારું કહેવાય એમ.
હા, એટલે મેં એ વિચાર્યું, સમજ્યા? એટલે કીધું પેલા આપણે ધંધાનું કરવું છે.
હમ, એટલે તબેલો જ બનાવ્યો છે એમ ને?
આ તબેલો કર્યો છે. આવજો કહું દે, આપણી પાસે ઘોડી હોય તો રાખી છે એક.
વાહ, શું વાત છે.
અને આપણે જે લગ્ન પ્રસંગમાં આપણે ફુલેકા હોય તો કરી.
હે.
હા
હા, તો એને પેલી પઢાવેલી હશે ને, ટ્રેન કરેલી?
હા, પછી ડાન્સ કરે, બે પૈકી હાલે.
વાહ, સફેદ છે કે લાલ છે?
આખી સફેદ છે હો.
વાહ, બહુ સરસ લ્યો.
હા, 11,000 રૂપિયા ફી લઉં છું હું.
બહુ સરસ. કેટલા?
11,000 રૂપિયા એક લગ્નના.
એ એક લગ્નના?
એટલે એક જગ્યા ના આવો, પછી સવારમાં પછી વરઘોડિયામાં લઈ જવી હોય ને તો પાછા 11,000 બીજા થાય એના.
વાહ. હે, હા હા હા.
કારણ કે 2.5 લાખ રૂપિયાની હું લઈ આવ્યો એટલે એનું બજેટ તો હોય ને પાછું.
હા, એ તો રોકાણ જ છે ને આપણું એક પ્રકારનું.
હા, અને બટાવેલી ઘોડી, સમજ્યા?
હા હા, અને પછી એની તાલીમ આપી છે ને તમે?
હા હા
હા, એટલે ઓલા ખાટલા ઉપર ચડીને ડાન્સ કરે એવું કરે કે ખાલી નીચે?
હા, ખાટલા માથે. હા, તો 15 ઇંચનો તો ખાટલો બનાવ્યો એમ એના માટે જ, કારણ કે ઘોડીનો એવડો વજન માથે વરરાજો બેઠો એનો વજન, આ જેવો તેવા ખાટલાનો વાણ હાલે નહીં, તૂટી જાય.
હે, એના માટે જ? હે, પણ એ તો આમ તો વરરાજાના માથે નો બેહાડો તો એનું કારણ છે, એક મેં વિડીયો જોયો હતો ને ભાવનગર સાઈડનો, તો આવી રીતે વરરાજો ઘોડી પર બેહી અને ખાટલા ઉપર ચડ્યો ને વજન હાળો એક સાઈડ ક્યાંક અનબેલેન્સ થયો.
હા હા હા
અનબેલેન્સ થયો ને એમાં ઘોડી પડી પાછલા માથે અને ઓલા વરરાજાને થઈ ગયું હેમરેજ અને ઈ ગુજરી ગયો.
હા
ભાવનગરનો જ્ઞાનો એ સાઈડનો વિડીયો હતો. એટલે આવી બાબતમાં થોડુંક જોખમ ઓછું લ્યો ને તો વધારે સારું.
હા હા
ક્યારેક સારું આવો અકસ્માત થયો હોય ને તો પેલું થઈ જાય એમ.
હા. એમાં એવું છે મારું સાહેબ, એ બધું જનાવર ઉપર હોય, સમજ્યા? અમુક તમે એવું અકોણું જનાવર લઈ આવો તો એ લગાડી હોય તો દે લ્યો.
હા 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 હા. હા, એવું થઈ જાય એટલે એટલા માટે જ એટલે.
નકર આપણા ઇતિહાસોમાં અશ્વ નહીં હોય કથાયું ને એના ઇતિહાસો લખાણા હોય. મહારાણા પ્રતાપનો જે ઘોડો હતો અશ્વ, એ કેટલું સ્વામી ભક્ત હતો એમ.
હા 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 હા. હા, બિલકુલ બિલકુલ, હા હા હા.
હું સિમેન્ટ ઘોડી લઈ આવ્યો ને એ આમ થોડીક અકોણે કરતી હતી, સમજ્યા?
હા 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 હા.
કારણ કે નદીમાં તો આપણે લઈને ગયા હોય ને દાદા બધા માણસો હોય, કોઈને લગાડી કરી દે તો એ મેં વેચી દીધી.
હમ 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 હમ
મેં કીધું આ નો હાલે, કીધું આપણે તો હે ને આમ બાજુમાં ગમે એટલા માણસો ઊભા હોય ને તો ઊંચો પગ ન કરવી જોઈએ, કોઈને મારવી ન જોઈએ, બટકા ન કરવી જોઈએ.
હમ હમ. હા હા, બસ બસ બસ, બરાબર બરાબર.
સમજ્યા?
અને જે પૈસા ઉડે ને એ આપડા.
હમ. હા હા, હે.
હા, ગાડી ભાડું એના ઉપર, બરોબર મારું સાહેબ, ગાડી ભાડું એના ઉપર,
તો તો હા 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 હા.
ઉપર. એટલે કે ગાડીનો ખર્ચો આપણે દેવાનો ન હોય, ભાડું.
એમ. હા, બરાબર બરાબર, હા હા હા.
બીજા નંબરમાં 11,000 રૂપિયા ફી અને ઉડે ઈ આપડા.
અરે વાહ, તો તો સારું કમાણી થઈ જાય એમાં.
અને ગયા વર્ષે 20 ફુલેકા કર્યા હતા.
એમ.
હા, 3-3.5 લાખ ના કમાણો હું ઘોડીમાંથી.
હા. વાહ વાહ, સરસ કહેવાય. હા હા.
હા,
ના ના, એ બિઝનેસ કર્યો સારો. તો તો ખેતીવાડી હશે તમારે?
ખેતી ઓ મારે ઘરની તો નથી, ફાર્મમાં વાવવા રાખી લઉં, સમજ્યા, ગામમાં.
હા હા. એમ, હા, એમ પણ એનું
હા, 40 વર્ષથી વાવવી છે ફાર્મમાં અમે.
ફાર્મ ઉપર રાખેલું એમ ને?
હા, એક ને એક વ્યક્તિની 40 વર્ષથી વાવવી છે.
40 વર્ષથી કેટલા વીઘા છે?
ઈ 20-22 વીઘા જેવું છે.
હે. આમ પાણી વાળી જમીન છે ને?
હા, પાણી વાળી જમીનો, બે વાળી.
હા, આ વખતે શું આવ્યું હતું?
અત્યારે અમે કપાસ વાવ્યો છે અને મગફળી હતી એ કાઢી નાખી, મગફળી કાઢીને ઘઉં વાવ્યા છે.
તે એટલે બે ભાગમાં આવ્યું છે ને?
હા,
કેટલી મગફળી કેટલી થઈ?
મગફળી હોકમણ જેવી થઈ.
વાહ, સરસ. કેટલા વીઘાની હતી?
મગફળી વિશે અત્યારે ઘઉં વાવ્યા ને અમે 12 વીઘા જેવા છે.
હા હા હા, એટલે 12 વીઘાની મગફળી હતી.
હા, મગફળી હતી, પણ તોય આ શું ઓછી થઈ, પણ વરસાદ એક ધારો પડ્યો રહે ને.
તો ઓછો ઉતારો ગણાય, બહોમણ થવી જોઈએ ને.
હા, 200 મણ થાય, પણ વરસાદ એવો પડ્યો એક ધારો, સમજ્યા.
હા, નહીં તો 20 નો ઉતારો આવે તો 200 મણ જેવી થઈ જવી જોઈએ.
હળી ગઈ માંડવી, નકર તો 200-250 મણ તો થાય જ.
બરાબર. હા હા, અને કપાસ કેટલો થયો?
કપાસ તો હજી ઉતાર્યો નથી, પણ તૈડી ગયો હે. કીધું આ મગફળી કાઢી નાખી અને કીધું ઘઉં બઉ વાવી દેવી ને, પછી કીધું ઉતારવાનું ચાલુ કરીશું કપાસ.
હા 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 હા.
હજી કપાસ તો હજી ઉતાર્યો નથી.
એક ઉતારો જ નથી, એમના રેવા દીધો છે.
હા, કારણ કે આ કીધું વાવેતર થઈ જાય ને ઘઉં નું, પછી કીધું નિરાંતે આપણે ઉતારશું માણસો રાખીને.
હમ, ઠેક ઠેક.
માણસો રાખીને જ કામ કરીએ અમે, સમજ્યા.
બરાબર. હું આમ ફાર્મ હું આપો છો?
ફાર્મમાં વર્ષનો લાખ રૂપિયો આપવાનો.
વર્ષનો લાખ તો માપસર ગણાય, 5-5 હજાર જેવું થયું ને વીઘે.
હા
બરાબર, એ તો માપસર ગણાય, બરાબર. 6-7 7 હજાર અત્યારે હાલે છે. એટલે
હા, અને પાછું આમ થઈ જાય, આપડે નીણ વાવવી ઈ તો આપડે થઈ જાય ને.
હા, એટલા માટે ને તમારે ભેંસું રહે એટલે તમારે 2-3 વીઘાનું તો એ લીલું કરવું પડતું હશે.
હા
હે?
હા હા, એટલે ઈ લીલું આપડે એમાં ને એમાં થઈ જાય ને, ઓલું વેચાતી લેવા જાવી તો ઢોર ન પોવાય, એમ કે એમાં ઓછું વળતું મળે આપણને.
હા, મોંઘું પડે, પિયત વાળી જમીન હશે, હે ને?
હા,
હા હા, ઠેક ઠેક, એટલે નો વાંધો આવે. તબેલો તમારો યાદ છે? એ જે જમીન રાખી ત્યાં છે કે બીજે ક્યાંય?
ના ના, તબેલો ગામમાં રાખ્યો હે મેં.
ઠેક, એ તમારી પોતાની માલિકીની જમીન છે ને?
હા, આપણે ખારચિયામાં જે બાબા સાહેબ આંબેડકર નું સ્ટેચ્યુ છે ને, એની સામે જ આપણો તબેલો છે ને, આપડા મકાન ત્યાં જ છે, આંબેડકર ની સામે, સ્ટેચ્યુ ની સામે.
હા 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 હા. હમ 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 હમ. બરાબર બરાબર બરાબર. હા, તો એ તો ઘરે ધ્યાન રહે બે થાય ને એમ, બરાબર.
હા હા,
પછી આમ દોવા માટે ને એના માટે માણસ રાખ્યા કે તમે પોતે જાતે કરી લ્યો?
હું જાતે જો, મારો ભાઈ છે ને નાનો, બે ભાઈ જ દોઈ લઈએ.
એમ એમ. હા હા.
હા, પછી હમણાં વિચાર્યું કે હજી તો નથી બહુ તકલીફ પડતી, પછી બહુ વધારે ઢોર જાજા થઈ જાય ને ભેંસું, પછી ઓલું આપણે મશીન જે આવે છે ને એ લઈ લેવું છે, સમજ્યા?
હમ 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 હમ. પછી મશીન માર્યું ને એમાં અમુક સમય હાલે, અમુક સમય ન હાલે, પછી આસળમાંથી લોહી નીકળવા માંડે એવું બધું થાય.
હા.
એટલે એનું થોડુંક આમ સમજીને કરવું પડે મશીન રહ્યું ને. એટલે
એમાં એવું છે, ઓલો મેં તમને તે પેલા નહોતી વાત કરી, અમારા વિપુલ મામા હે કીધું, મકવાણા કીધું,
હા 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 હા
તબેલો કર્યો એને, હવે ખબર મેં તમને ફોન કર્યો તે પેલા.
હા હા હા, વાત કરી હતી, હા હા.
ઈ હમણાં 40-45 હજાર નું મશીન લઈ આવ્યા હે.
એમ, હા હા
ઈ સક્સેસ થઈ ગયું છે. પેલા એવું બનતું હતું, પણ હવે એમાં સુધારા વધારા કર્યા ને એટલે નથી વાંધો આવતો.
હા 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 હા. ઓલું છે, આચરણમાં દૂધ થઈ રહી એ મશીન તો કઈ ખબર હોય નહીં. બરાબર.
હા, પેલા એવું બનતું હતું, એમ કે હોજા આવી જાય, એવું બધું થાય, લોહી નીકળે, પછી રગ આવે ને, જે આશ્રમમાં રગ આવે, એવું બધું બનતું હતું, પણ એને હમણાં સુધારા વધારા એવા કર્યા ને મશીનમાં, એટલે નથી વાંધો આવતો, સક્સેસ થઈ ગયું છે.
હા હા હા. રગ, હા હા હા. બરાબર બરાબર બરાબર. પછી આમ અમુક અમુક ભેંસો રહી, ક્યારેક માની લો કે દવા ન દેતી હોય તો એના માટે આમ તમે શું ઈલાજ શું કરો એને?
હા. એમાં એવું છે, ઈ દોવા ન દેતી હોય ને એમાં આપડી અમુક કઈક બેદરકારી રહેતી હોય, જોકે એને ટાઈમે આપણે નીણ નો આપતા હોય, ખાવાનું પીવાનું ટાઈમે આપણે નો આપતા હોય, ટાઈમે દોતા ન હોય, એવું થાય ને એટલે ઈ એવું કરે.
હા હા હા. હે. નહીં તો આ
હા, બાકી આપણે એને ટાઈમે નીણ આપી દ્યો, ટાઈમે પાણી પાઈ દ્યો, ટાઈમસર દોઈ લ્યો, એટલે વાંધો ન આવે.
નહીં તો આ ઓલા ઇન્જેક્શન કંઈક આવે છે એટલા માટે હું પૂછતો હતો એમ.
હા.
ઇન્જેક્શન આપીને દોતા હોય છે ને એમ.
હા, ઇન્જેક્શન આપીને દોતા હોય, પણ ઈ તો કઈક બીમાર પડી હોય ને મારું સાહેબ, દાખલા તરીકે ડિલિવરી ઉપર હોય ને વિયાણી હોય બરોબર, અને પૂરતી સાકરી ન થઈ હોય જયારે ઈ પ્રેગ્નેન્ટ હોય ત્યારે, એટલે એ બધી તકલીફ પડે સમજ્યા.
હા હા હા. એવું એવું કરો, એવું કરો કે ન કરો? હા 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 હા. હમ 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 હમ.
પણ એ બધી આપણે દવા, દેશી દવા ના બધી દવા કરાવી ને એટલે વાંધો ન આવે.
હા, નહીં તો એ ઇન્જેક્શન ને એ તો હું આ વાંચતો હોઉં બધું આપણે છાપાના તે, તો એ ઇન્જેક્શનો તો બહુ ખરાબ.
હા
એનું કારણ છે કે એનું દૂધ જે પી ને એમાં ખૂબ રોગ થાય છે.
હા
અને જે પીતા હોય ને નિયમિત જો એ દૂધ પી ને તો નપુંસકતા પણ આવી જાય પુરુષમાં.
હા હા, આવી જાય, હા આવી જાય.
હા, એટલે એવું દૂધ તો ન આપવું, હું તો એમ કઉ છું. બરાબર ને?
ના ના, અમે એવું બધું હોય ને, એ કદાચ એવું કરતી હોય ને, અમે શું કર્યું, ધારો ધારો કે સવારમાં દોવા ન દીધું તો કાંઈ વાંધો નહીં, પરાણે આપણે ઇન્જેક્શન મારીને કે નહીં દોવાની.
હા હા, એટલે તમે હા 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 હા, બરાબર બરાબર, બસ બસ બસ.
પછી બીજી દી પાછું સાંજનું બીજા ટાઈમનું જે ભેરું દૂધ થાય ને, એટલે એ ઓટોમેટિક પારો વારે ઓટોમેટિક દોવા દે, કારણ કે આવુંમાં જે દૂધ છે એ તો ફાટફાટા થાય, એટલે એ તો પછી દોવા દેવાની જ છે.
હમ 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 હમ. આ તો ફરજિયાત થઈ જાય, ભેંસ તો ફરજિયાત થઈ જાય. સાચી વાત છે, સાચી વાત.
અમુક તમે જો લોકો અંધશ્રદ્ધામાં હોય, ભેંસું દવા ન દેતી હોય ને તો ઓલા દોરો કરાવવા જાય, દાણા નખે ને એવું બધું કરે.
<laughs> એનથી કઈ ન થાય, એનથી એના કરતા.
પછી ઓલા ભુવા શું કે, ભુવા શું કે, વાંધો નહીં, ભેંસ દોવા નથી દેતી ને હું તને દોરો કરી દઉં, બરોબર.
હા હા હા
સવારમાં દોવા નથી દીધું ને સાંજે દોવા દે, એ ઓલા દોરો કરી દે, ઓલો દોરો બાંધે.
હા હા.
હવે સવારનું દૂધ દોયું ન હોય એટલે સાંજનું બે ટાણા ભેરું થાય, એટલે એ ઓટોમેટિક દોવા દેવાની છે ને ઓલાને એમ થાય કે આ ચમત્કાર થયો.
<laughs> સાચી વાત, સાચી વાત, સાચી વાત છે.
સમજ્યા? એવું છે.
તમે બે બે ભાઈઓ કામ કરો આમાં આ તબેલામાં?
હા, બે ભાઈ, હા.
છે એટલે પરિવારમાં કોણ કોણ, બે ભાઈઓ જ છે કે બીજું કોણ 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 છે એમ?
પરિવારમાં હું, મારા ભાઈ અને મમ્મી પપ્પા, બસ ચાર.
ઠેક, આ ભાઈ છે નાનો છે કે મોટો છે?
મારા કરતા નાનો છે.
ઠેક, તો એનું તો થયું જ નહીં હોય ને.
ના, એનું નથી. એટલે ઈ આજે ઘોડીના ફુલેકા હોય ને એમાં ઈ મારા ભાઈ જી આવે, એમાં પછી હું ન જાઉં. બે છોકરા હે ને એને ભેગો લેતો જાય.
ઠેક, સમજાય ગયું, સમજાય ગયું, ઠેક. અરે હા,
એટલે ઈ પૈસા ને વીણવાના હોય ને એ વીણે, કોઈ માથે ઉડ્યા હોય ને ઘોર થયો હોય.
બરાબર બરાબર. હા, એ તો રેડી, એ તો બરાબર છે. પછી આ મકાન મકાન ઘરના કેવી રીતે છે એમ?
આપણે ખારચિયામાં બે મકાન છે આપડા, બરોબર, સ્લેબ ભરેલા.
હા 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 હા.
અને રાજકોટમાં પણ મારું મકાન છે આપણે નાના મામા મેઇન રોડ ઉપર.
રાજકોટમાં?
હા, રાજકોટમાં મકાન છે આપણું.
એટલે આ તમારું માલિકીનું જ છે ઈ કે?
હા, માલિકનું આપણું છે.
એટલે ખરીદી કરેલી કે આમ કઈ મળેલું આ?
ના, પહેલેથી જ આપણે દાદા વખતનું હતું, સમજ્યા?
અચ્છા, દાદા ત્યાં રાખેલી છે જમીન ને મકાન ને.
ઈ વર્ષો પેલા દાદા ત્યાં ગયા હતા ને રહેવા, એને ઈ જમીન ઈ સમયમાં એને લીધેલું, વેચાતી લીધેલું.
હા હા હા. બરાબર બરાબર બરાબર, સમજાય ગયું, સમજાય ગયું.
સમજ્યા?
ના ના, સરસ. તો એ તો બીજો કઈ પ્રશ્ન નથી. તમારે આમ ભાણેજ કોના તમે ભાણેજ?
હા. હું મકવાણાનો ભાણેજ છું.
હા હા. અને અટક તમારી અટક?
અને રાઠોડ.
રાઠોડ અને મકવાણાના ભાણેજ, બરાબર ને?
હા
આપણે શું છે, અટકું જોતા હોય છે ને એટલા માટે મેં કીધું એમ, બરાબર ને?
હા હા.
અને આમ અભ્યાસ ક્યાં સુધીનો તમારો?
અભ્યાસ તો હું મારું સાહેબ 10 ધોરણ સુધી ભણ્યો હતો. પછી દસમામાં ગણિતમાં ખાલી 5 માર્ક ખાટું નાપાસ થયો. પછી મેં કઈ બીજી ટ્રાય નહોતી દીધી.
ઠેક, પછી છોડી દીધું એમને કે આ કરવું નથી હવે, પગ પર થવું જ પેલા એમ ને?
હા હા હા
હા હા હા. ના ના, સારું સારું, કાંઈ વાંધો નહીં. સારું, ધંધો કોઈ પણ કરવો જોઈએ. તબેલાનું તમે કર્યું, સરસ છે અત્યારે.
હા હા.
ત્યારે હા, અને બધે કરવો જોઈએ, કેમ કે એનું તો ક્યારેય ખૂટવાનું નથી. દૂધનું રહ્યું ને એ ક્યારેય ખૂટશે નહીં, ગમે એટલે.
પણ આ વસ્તુ જીવન જરૂરિયાત વસ્તુ છે, બરોબર.
હા, જીવન જરૂરી, હા, એ રોજ જોઈ, રોજ જોઈ માણસો.
અને સરકારનું તમે માનો, સરકારે આના માટે કેવડું બધું કાર્ય કર્યું છે. ગામડે ગામડે ડેરીઓ બનાવી સરકારે.
હા હા, તો પછી એનો લાભ આપણે લેવો જોઈએ, સાચી વાત છે. અને સરકાર અરે આ
હવે આપણે ગામડા ગામમાં, મારું સાહેબ, આપણે ગામડા ગામમાં રહેતા હોય, બરોબર, તો ગામડા ગામમાં બીજો કોઈ વ્યવસાય ન હોય તો આપણે રાજકોટ છે કે 30-40 કિલોમીટર મોટું સિટી હોય, એમાં આપણે કારખાને જાવી 400-500 રૂપિયા હાટું 12 કલાક જવાનું, બરોબર, સાંજે મોડા આવી, સવારમાં વહેલું ઉઠીને વ્યુ જવાનું.
હમ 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 હમ.
તો તમે ગામડા ગામમાં તમારે સરકારી ડેરી હોય તો તમે 2-5 ગાયું ભેંસું રાખો સારી દૂધવાળી, તો તમારે ક્યાંય જવું ન પડે.
હા હા, ક્યાંય ન જવું પડે, સાચી વાત, સાચી.
એટલે હું તો કઉ છું બૈરાઓને ક્યાંય કામે ન જવું પડે, લ્યો.
હા, એ છે. બેંકો લોન પણ આપતી હોય છે.
હા, લોન પણ આપે એના માટે.
તમે લીધી છે લોન?
ના, મેં તો મારી જાત મહેનતથી જ કર્યું હો.
નહીં તો તમને થોડીક સલાહ દઉં. તમે છે ને બેંકમાંથી એ લોન લીધા પહેલા પેલી એની સબસિડી હોતી હોય છે, બરાબર?
હમ. હા
50% એવી કંઈક સબસિડી હોય છે, અથવા તો જે બેંકમાંથી તમે લોન લો ને એનું વ્યાજ જે આવે ને 12%, એ સરકાર ભરે એવી રીતે હોય છે, બરાબર?
હા હા હા
એવી યોજના હું આ વાંચતો હોઉં છું આમાં, બરાબર? એટલે તમે એ જોતા રહેજો. તો તમારે ભેંસો તો છે જ, તમારે લોન લઈ લો એટલે તમે વધારે ભેંસો લઈ શકો અને એનું વ્યાજ સરકાર ભોગવે, તો તમારે વગર વ્યાજે મળી જાય ને પૈસા તમને.
હા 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 હા, એ બધું તો હું જાણું છું, પણ ઘરેથી શું આપડા મમ્મી પપ્પા ને એ બધા થોડાક જૂની રૂઢિ ના હોય ને, એટલે એ લોકો એમ કે લોન ને એવું કઈ નહીં લેવાનું, સમજ્યા?
હા.
પછી મેં નક્કી કર્યું.
<laughs> માથે પૈસા કરીને પછી હેરાન થવું પડે.
હા, પછી મેં નક્કી કર્યું. અરે મને તો ના પાડતા હતા મારું સાહેબ, મને કે અત્યારે એ કે આપણી સમાજમાં એ કે આ ખેતીમાં અને પશુપાલનમાં કોઈ દીકરીઓ દેતા નથી કે પોદરા ઢળવા કોઈ દીકરી દેતા, તું આ ક્યાં કરે?
હા
મને કે તું ક્યાં કંપનીમાં ક્યાંક જોબે લાગી જા. મેં કીધું દીકરી ન દે એ પછીની વાત છે, દીકરી દે કે ન દે પછીની વાત છે, મને અત્યારે આમાં જરા તમે જંપલાવા દો.
હા હા.
મેં કીધું.
ના ના, એ સારું જ કર્યું, સારું જ કર્યું. એ છે હા.
એટલે આમ પેલા અમે પશુપાલન તો વર્ષોથી કરતા જ હતા અમે, પણ ઈ જાજુ બધું નહીં, ખાલી ખાવા પૂરતું ને, સમજ્યા?
હા હા, બરાબર. સમજાય સમજાય, હા હા.
ઈ ભાઈ એક ભેંસ હોય તો ઘરે આપણે સાસ પાણી દૂધ ને ખાવા થાય એમ.
હા, એવું થઈ જાય, સાચી વાત, સાચી વાત છે, હા.
અને થોડું ઘણું દૂધ વધારાનું વધ્યું હોય ને ખાતા પીતા ઈ જ ડેરીએ ભરાવતા, સમજ્યા?
એ ડેરીએ ભરાતા એમાંથી પછી આ લાઈન હોજી ગઈ તમને એમ ને?
હા. પછી મને એમ થયું કે હવે આપણે વધારે આમાં હે ને પશુપાલનમાં આપણે વધારો કરી કીધું.
હા. હમ હમ, હમ. ના ના, સારું જ કર્યું, સારું જ કર્યું.
હમ.
કઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો એટલે આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, જો હું મકવાણાનો ભાણેજ છું અને રાઠોડ અમારી સરનેમ છે.
રાઠોડ સરનેમ છે. અને આપણે જે દીકરી આવશે એને કઈ આ ખેતીવાડી કે પશુપાલનનું કઈ કરવાનું નથી, એ તો ઘરે જ રહે, ઘરનું કામ જ કરે, બરાબર ને?
એનું કોઈ વસ્તુ નહીં, ખાલી ઘરે આપણા કપડા ધોવાના અને રસોઈ બનાવવાની બસ.
રેડી રેડી, હા, કાંઈ વાંધો નહીં, કાંઈ મોકલો, ફોટો મોકલો, હાલો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો મોકલો.
મેલીએ આપણે યુટ્યુબમાં હો. હા હા, બરાબર.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.